કે હવે આ વિપક્ષ નેતા બનવાને કારણે રાહુલ ગાંધીનું જે કદ છે એ હવે ખાસું એવું વધી ગયું છે, કારણ કે રાહુલ ગાંધીને હવે એક કેબિનેટ મંત્રીનો જે દરજ્જો હોય, એક કેબિનેટ મંત્રીનું જે રેન્ક હોય, એ હવે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધીને મળી ગયું છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા ઘણા સમયથી એવી ચર્ચા ચાલતી હતી કે કોંગ્રેસ આ વખતે વિપક્ષ નેતા એટલે લીડર ઓફ ઓપોઝિશન તરીકે રાહુલ ગાંધીનું નામ જાહેર કરી શકે છે, એવું ઘણા સમયથી ચર્ચા ચાલતી હતી. ઇવન રાહુલ ગાંધીએ પોતે પણ એવું કીધું હતું કે હું આ બાબતે વિચારીશ. હવે કોંગ્રેસે સત્તાવાર રીતે લીડર ઓફ ઓપોઝિશન એટલે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધીનું નામ જાહેર કરી દીધું છે. અને જ્યારે સંસદ આજે લોકસભા મળી ત્યારે એમણે પોતાની જવાબદારી પણ સંભાળી લીધી છે. હવે રાહુલ ગાંધી વિપક્ષ નેતા બન્યા એમને કારણે એમનું કદ પણ વધી જશે અને રાહુલ ગાંધીને આને કારણે શું શું ફાયદો થશે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, મંગળવારે રાત્રે ઇન્ડિયા ગઠબંધનની બેઠક મળી અને એમાં સર્વાનુમતે એવો નિર્ણય લેવામાં આવ્યો કે રાહુલ ગાંધીને વિપક્ષ નેતા બનાવવામાં આવે, એટલે લીડર ઓફ ઓપોઝિશન તરીકે રાહુલ ગાંધીનું નામ સર્વાનુમતે પસંદ કરવામાં આવ્યું. અને કોંગ્રેસ સંસદીય બોર્ડના ચેરમેન સોનિયા ગાંધીએ આ બાબતે પ્રોટેમ સ્પીકર મહેતાબને એક પત્ર લખીને જાણ પણ કરી દીધું કે ઇન્ડિયા ગઠબંધન તરફથી નિર્ણય લેવામાં આવ્યો છે કે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધી રહેશે. આજે જ્યારે લોકસભામાં ઓમ બિરલાને સ્પીકર પદ આપવામાં આવ્યું ત્યારે એક એવી પરંપરા છે કે પ્રધાનમંત્રી અને જે વિપક્ષ નેતા હોય એ એમને દોરીને એમની ખુરશી સુધી લઈ જાય. તો આજે જ્યારે લોકસભાની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકસભા સ્પીકર ઓમ બિરલાને એમની ખુરશી પાસે લઈ ગયા ત્યારે રાહુલ ગાંધી પણ એમની સાથે જોડાયા હતા અને રાહુલ ગાંધીએ પણ સ્પીકરની સાથે હસ્તાક્ષરે હસ્તધૂનન પણ કર્યું. સૌથી મહત્ત્વની વાત હવે હું તમારી સાથે એ કરું કે હવે આ વિપક્ષ નેતા બનવાને કારણે રાહુલ ગાંધીનું જે કદ છે એ હવે ખાસું એવું વધી ગયું છે, કારણ કે રાહુલ ગાંધીને હવે એક કેબિનેટ મંત્રીનો જે દરજ્જો હોય, એક કેબિનેટ મંત્રીનું જે રેન્ક હોય, એ હવે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધીને મળી ગયું છે.
આપણે છેલ્લા કેટલાક સમયથી આપણે જોતા આવ્યા છે કે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે રાહુલ ગાંધીને કારણે કોંગ્રેસ નિષ્ફળ જઈ રહી છે, પરંતુ રાહુલ ગાંધી છેલ્લા ઘણા સમયથી આ બધી બાબતોને ધ્યાનમાં લીધા વગર એમણે સતત મહેનત કરવાનું ચાલુ રાખ્યું. એમણે ભારત જોડો યાત્રા કરી, ભારત જોડો ન્યાય યાત્રા કરી અને લોકોની સાથે એમણે સંપર્કો ચાલુ રાખ્યા. અને આ વખતે લોકસભા 2024ની અંદર કોંગ્રેસને ડબલ બેઠકો મેળવવાનું શ્રેય પણ રાહુલ ગાંધીને આપવામાં આવે છે. હવે જ્યારે રાહુલ ગાંધી વિપક્ષ નેતા બન્યા અને હવે એમનું એક કેબિનેટ લેવલનું એમને જ્યારે રેન્ક મળી ગયું છે, ત્યારે જાણકારોનું કહેવું એમ છે કે હવે વિપક્ષ નેતાના પીએમ ફેસના દાવેદાર તરીકે પણ રાહુલ ગાંધીનું નામ સ્વાભાવિક રીતના ઉભરી આવશે. બીજું, રાહુલ ગાંધી માટે મહત્ત્વની વાત એ છે કે એમની અઢી દાયકાની જે રાજકીય સફર છે, જે રાજકીય એમની કારકિર્દી છે, એમાં પહેલી વખત એમને કોઈ બંધારણીય પદ મળ્યું છે. અત્યાર સુધી એમની પાસે આવું કોઈ બંધારણીય પદ નહોતું. રાહુલ 5 વખત સાંસદ બન્યા છે. 1977થી વિપક્ષી નેતાઓને એક વૈધાનિક માન્યતા આપવામાં આવી છે. વિપક્ષના નેતા પદનો ઉલ્લેખ બંધારણમાં નથી, પરંતુ સંસદીય કાનૂનમાં એનો ઉલ્લેખ છે વિપક્ષ નેતા તરીકેનો. એટલે હવે જ્યારે રાહુલ ગાંધી વિપક્ષ નેતા બની ગયા છે ત્યારે એમનું વર્ચસ્વ એ રીતે પણ વધશે કે હવે તેઓ લોકપાલ છે, સીબીઆઈ છે, મુખ્ય ચૂંટણી કમિશનર છે, સેન્ટ્રલ વિજિલન્સ છે, કેન્દ્રીય માહિતી કમિશનર છે, એનએચઆરસીના વડાની પસંદગીની વાત છે. આ બધી જેટલી કમિટી હશે એમાં રાહુલ ગાંધી તમામ કમિટીની અંદર સભ્ય હશે અને એક વિપક્ષ નેતા તરીકે એમની એની અંદર મોટી ભૂમિકા હશે. હવે કોઈ પણ, એટલે તમને આગળ કીધું તેમ લોકપાલ હોય, સીબીઆઈ હોય, ઈડી હોય, મુખ્ય ચૂંટણી કમિશનર હોય, જેની પણ હવે નિમણૂક કરવાની હશે તો એની અંદર રાહુલ ગાંધીનું જે મત હશે એ મહત્ત્વની ભૂમિકા અદા કરશે. રાહુલ ગાંધી એ જ ટેબલ પર બેસશે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બાકીના જે સભ્યો હશે એમની સાથે રાહુલ ગાંધી પણ બેસશે. એમના સૂચનો જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. કોઈની પણ નિમણૂક કરવી પડશે તો રાહુલ ગાંધીને પૂછવું પડશે અને રાહુલ ગાંધી જો એની અંદર જે પણ કંઈ એમના સૂચનો આપે એને ધ્યાન પર લીધા વગર નિર્ણય નહીં લઈ શકાશે. એટલે તમે એ વાત સમજી શકો છો કે એક વિપક્ષ નેતા તરીકે હવે રાહુલ ગાંધીનું જે કદ છે એ કેટલું બધું વધી ગયું છે. આ ઉપરાંત રાહુલ ગાંધી સરકારની જે આર્થિક નિર્ણયો છે એની પણ સતત સમીક્ષા કરશે અને પબ્લિક એકાઉન્ટ્સ કમિટીના પણ તેઓ વડા રહેશે. એટલે સરકારના ખર્ચની પણ તપાસ કરશે અને જ્યાં એમને વાંધા વચકા લાગશે ત્યાં રાહુલ ગાંધી ટીકા કરી શકશે, સરકારના કાન આંબળી શકશે. હવે મેં તમને જેમ કીધું તેમ કે આ વિપક્ષ નેતા બન્યા પછી રાહુલ ગાંધીને શું મળશે? તો સૌથી પહેલું તો તમને કીધું તે કે કેબિનેટ મંત્રીનું રેન્ક મળશે, એક સરકારી બંગલો, તે પણ એકદમ સુસજ્જ વ્યવસ્થિત રીતનો એક સરકારી બંગલો મળશે. સચિવાલયની અંદર રાહુલ ગાંધીને એક ઓફિસ ફાળવવામાં આવશે, એક હાઈ લેવલની સુરક્ષા એમને આપવામાં આવશે. રાહુલ ગાંધી કંઈ પણ યાત્રા, હવાઈ યાત્રા કે રેલ યાત્રા કરશે એની પાછળ કોઈ પણ એમને ખર્ચ કરવાની જરૂર નહીં પડે. આ બધી જ યાત્રાઓ એમની મફત રહેશે. એમને સરકારી ગાડી મળશે, સરકારી ભથ્થા મળશે અને દર મહિને 3.30 લાખ રૂપિયાનો એમને પગાર મળશે અને ભથ્થા તો અલગ. એ ઉપરાંત એમને સચિવની સહાયતા પણ મળશે. એમના હેલ્થ, આરોગ્યને લગતા બધા ખર્ચાઓ ફ્રી રહેશે. હવે વિપક્ષ નેતા તરીકે રાહુલ ગાંધી શું કરે, એટલે વિપક્ષ નેતા શું કરે? તો જે વિપક્ષ છે એ સંસદનો એક મહત્ત્વપૂર્ણ હિસ્સો છે. સરકારના જે સત્તાધારી પાર્ટી હોય એ મનમાની નહીં કરી શકે એના માટે વિપક્ષનું હોવું જરૂરી હોય છે. એટલે સત્તા પક્ષ ભલે સરકાર ચલાવે, પરંતુ સત્તા પક્ષ એકદમ મનમાની તરીકે નિર્ણયો નહીં લે એના માટે વિપક્ષ આકરી ટીકા કરે, એટલે સરકારે બે વખત વિચાર કરવો પડે કોઈ પણ નિર્ણયો કરતાં પહેલાં. અત્યાર સુધીમાં ગાંધી પરિવારમાંથી ત્રણ લોકો, એટલે ત્રણ જણા છે કે જે વિપક્ષ નેતા બન્યા છે. પહેલાં દિવંગત નેતા રાજીવ ગાંધી, સોનિયા ગાંધી અને હવે રાહુલ ગાંધી વિપક્ષ નેતા બન્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.